સચિન અને આજુબાજુના વિસ્તારમાં વર્ષો જૂની મીઠા પાણીની સમસ્યાનો આખરે અંત આવ્યો છે. બેતાલીસ કરોડના ખર્ચે તાપી નદીનું ફિલ્ટર પાણી ડિંડોલીથી સચિનમાં પહોંચ્યું છે. અઢાર મહિનાની પાલિકાની કામગીરી પછી આજે મીઠા પાણી પહોંચી ગયા છે. હાલ દસેક દિવસ માટે પાણી ટેસ્ટિંગ માટે મુકાયું છે. સચિન અને આજુબાજુના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી મીઠા પાણીની સમસ્યા હતી, જેનો આજે આખરે અંત આવ્યો છે. બેતાલીસ કરોડના ખર્ચે તાપી નદીનું ફિલ્ટર પાણી ડિંડોલીથી સચિન પહોંચાડવામાં આવ્યું છે. પાલિકાની અઢાર મહિનાની કામગીરી બાદ આજે પરિણામ મળ્યું છે. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને નવસારી સાંસદ તેમજ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈના પ્રયત્નો થકી ગુજરાત સરકાર દ્વારા અંદાજિત બેતાલીસ કરોડના ખર્ચે વર્ષ બે હજાર બાવીસમાં ચોર્યાસી વિધાનસભાના સચિન વિસ્તાર તેમજ આજુબાજુના ગામો માટે મીઠા પાણીની યોજના મંજૂર કરી હતી, જેની ગ્રાન્ટ ગુજરાત સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકાને જમા કરાવી હતી, જેની કામગીરી સચિન સુધી પૂર્ણ કરી મીઠું પાણી સચિન સુધી પહોંચી ગયું છે, જેનું આજરોજ ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને ટૂંક જ સમયમાં સચિન વિસ્તારને મીઠા પાણીનો સપ્લાય શરૂ કરી દેવામાં આવશે. પાણી આવતા સચિન રહીશોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો.
ભરતભાઈ નાયક. આજે સો ટકા પૂરું થઈ ગયો છે. તેમાં સી આર પાટીલ સાહેબના સંદીપભાઈની ખૂબ મહેનત છે અને અમને બહુ આનંદ છે. સચિન વિસ્તારના બધા જ લોકોને, જનતાને આનંદ છે, એકદમ આનંદ છે.
જયેશ ભગત ઉર્ફે મામા. આ જે પાણીનો જે પ્રશ્ન વર્ષોથી લોકોનો આ આતુરતાનો અંત આવેલો છે ને લોકો ઘણા આજે બધા ખુશ થશે કે મીઠું પાણીની એક અસુવિધાથી તે પૂર્ણ કરવામાં આવેલી છે. ખૂબ ખૂબ આભાર.
भागीरथी बेहरा। सचिन एरिया में जो पानी का प्रॉब्लम था, आज ये प्रॉब्लम सॉल्व होने के लिए जा रहा है, जिसके लिए कि आज सचिन इलाका के अंदर सब पब्लिक खुश है और ये मीठा पानी आएगा, ये हमारा दीपावली जैसा ही माहौल आज से शुरू हो जाएगा, क्योंकि पानी इतना टी डी एस इतना ज़्यादा था ये कि तकलीफ यहाँ होता था, बाल निकल जाता था, शरीर के लिए भी दिक्कत, पथरी के लिए, हर चीज़ के लिए। हम सोच रहे हैं, पब्लिक सोच रहे हैं, आज से ये मीठा पानी का समस्या दूर हो जाएगा।
Bureau report, S twenty four news, Surat.